ડોહી, આ કયું ગામ આવ્યું?
ખબર નહીં ડોહા.
આ પેલો ભાઈ બે એને પૂછીએ કયું ગામ આવ્યું. એ ભાઈ. હા બ્રો. આ કયું ગામ? શું છે? ગોડો છે કહું? શું? આ કયું ગામ છે? કઈ શું છે? અલે ડોહી, આ તો ગોડો લાગે છે. હેડ. શું છે? છે છે ડોહી, પેલા બધા બેહ્યા અને પૂછીએ કે કયું ગામ છે.
અને આ કોણ આવે છે લે?
આ કોણ આવે?
આ નવો ડોસી ડોસો ક્યાંથી આવશે લે?
ક્યાંથી આયા તમે?
ક્યાંથી આયો?
બુન, અમે તો આગળ ગામમાં ઈ આયો. આ કયું ગામ બહુ?
આર્ય આ તો પેલું
તો મેહોણા છે.
જવાના છે.
ઓહો,
મેહોણાનું, મેહોણાના બાજુ પેલી એડુઆ હો.
બાર હ હ એડુઆ, મેહોણા બાજુમાં આવી એડુઆ.
હા, આ પેલા તખાભાઈ કઈ બાજુ રહ્યા?
ઓહો,
એને તો ઓમરુસ
એ રાતો.
ઓમરા છે.
ઓહો,
ઈયન ડોસી સુન. આ તારા હગો આયો હું.
આ કોક આવ્યું છે ને હગુ
કોણ આવે છે? હું તો કોઈ ઓળખતી નહીં કે ક્યાંથી આ ભાઈ?
તારે તું તખો બાગ ચો જ્યાં
તખા તખાબા તો ગયા.
એવું છે તો ખબર તો એને ઘેર છું. આ હું તો આ બે બે હોય તો ડોશો જોડે ઉભા હું બોલાવું.
બોલાવ તાન. ઉભા રહો. બે હા, હવે બે હા, દેખલી ઊભી થો. તમને તો ખબર જ નહીં બધી આટલી ગઈ રીતે સુધરી જ જા કે કોક આવે એટલે ઊભો થઈએ.
લ્યો બેહો. હા બેહો.
બે હા, ઓય બે હા, ઉભા રહો.
તમે કને વાત કરો તમે?
હું કોથળો કોથળું બે હોય, હું બોલાવું તખા ભાઈ. ઓય બે હો, અમે તો બધી બપોર પડી શકે તે બેઠો બધા ભેગો. ઓય બે હો કે પણ તમારે શરમ આવે છે આમ?
આ આ મા આ ઓન પાણી ચાલ માજી.
પણ લેતા કે પાણી આ ટાયલી શીખવું જો છો પાણી.
આઈ તું લેતા કે જા.
પેલ બાતી બતાવો પાણી. જો માં ઘેર હશે પાણી જજો. તમારા ઘેર તો પાણી રાખો છો કે નહીં રાખો? કોક મહેમાન આવે ને એટલે સુધરો, આમ સુધારણ રાખો કોક. અને ઓય બેહોલી
કે તારો હગો હન
પણ હું તો કોઈ જોયા નહીં, અમારે ડોહો ઓળખતા હોય શીખર.
બે કુ આમ બે કે પણ તું
તો તાર ડોહાન બોલાયા.
ઓય બોલાય છે આવું.
આવું છું હો.
બે હો, પાણી બોણી લાવીએ. શોધી આવ્યો આમ તમને ખબર નહીં? આમ શોધી આવ્યો, આમ શોધી આવ્યો આમ ખબર નહીં તમને?
શિયા ગોમથી આયો?
શિયા ગોમ? તમાર ગોમ તો હશે કે લે ભા, વિસનગર થી આવ્યો છું.
અમે તો વિસનગર થી આયા છીએ.
એવું છે?
તારે શું થાય?
તાર ફઈ નહીં લેવી નગર?
હ
ઓ નહીં, પાડોશમાં છો તાર?
હા, અહીંયા પાડોશમાં આવી જાવ તાર.
લે માજી, માજી લે પાણી.
હા, એક તાર પાસે હું તો જોયા ના હોય એટલે સાચી ઓળખું.
થાકી ગયો હશે.
નહીં પીવું ઈવાન તો.
લાવજે લી, મને આલજે.
અલી મારે પીવું છે.
આ જોજે, આ કુંટોણી લઈ જઈ.
તારો
કદી પાણી ભાડી શકે નહીં
લાયકા
આ તાર ફઈ વાની છે કોમ બોમ તો નતો કરતો અરે.
ભાડ્યું. પેલા તખાબામ બોલાવો કે પણ
ઓય યાર વાયુ હશે બાજુમાં, મને લાગે છે યાર વાયુ હશે બાજુમાં.
હા એવું છે.
પેલા તખાબામ બોલે કે તું એ હું આમ ડંફરિયા જમ ઊભી રહી છું.
અલી તખાબા, તખાબા ને તો બોલાવા જઈતી ઈવાન ભણી આ આવે સાલી.
મને જવા દેજે. તમે તો ડંફરિયા આમ કશું કોમના નહીં.
બેહવા દેતા જા, મને થાક લાગ્યો.
બે હો તમે.
આ ડોશી માજી બાન
માજી, તમારું નામ હું? આ
આ બાને કે ડોશી બોલતો નહીં ખૂબ
ડોહી બોલતી નહીં લે.
ના, બોબડા છે.
આ
એવું છે.
શું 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 છે?
અને આ કોણ આવી વળી?
હા, શું? હા હા, શું થાય છે?
હા.
શું છે?
એ અમાર સંબંધી.
એવું છે?
ઓ તખાબા,
હા, છે છે, બરોબર બરોબર. હા, શું?
આ વળી શિખર શોથી આવ્યો છે આવો?
હા, એમના ઘેરથી.
હા, વીસ વીસ શું છે બધા?
આવી હેડો તખાબા, આવું છું તો.
હા, એક તો શીખર છે, ખબર પડી શા શું કરવા ગયા છે.
તો આને શિયાળ કેટલા મહિનોથી આવ્યો છે?
આ શોથી આવ્યું લે બીજું પાછું. એ ખોટી
આ શિખર કેટલા મહિનોથી હોય આવ્યો છે? રોજ બધાને એવું કરે હ, બધું બોલે જ આપણને ખબર જ ના પડે.
શું કરે છે? એ ખોટી
એ ખોટી વાના બાલે કેવા છે જોજે.
શોથી આયા છો તમે?
શું છે? શું છે?
અલ્યા ઓવો, પેલું આવડે છે. What name?
પછી અર્જુન.
હા, ઓ નામ
અર્જુન અર્જુન.
અર્જુન.
અર્જુન છે.
એવું છે એમ?
ઓવો, તમે મેગી જેવો બાલ ચમ છે? આ
ये मैं इसमें છે.
આ શું આપણા દેશનો છે તે ખબર હોય?
સાડો તારો આ તો અમેરિકાના છું.
ખોટી તારું ભાષામાં પડે છે, મને તો ખબર નહીં પડતી એની ભાષા.
તાણ પછી
ઇંગ્લિશમાં બોલું છું, આવડતું જ નહીં ઇંગ્લિશ પણ એટલું જ આવડ્યું.
ये સ્વામી કરા.
જાકી હાલ અમારા મહેમાન આ છે, જાઓ આમ.
હા, તમે જો.
હા સર, હું જાઉં છે બાબા.
હારું.
હા, શું શું શું? હા, શું?
હા, શું શું?
હમ હું જાઉં.
હા હા, શું? આવજો. આ શી કે શું આવ્યું? મને તો હું આવશે લ્યો ભાઈ. એના બાલ તો જો.
શીખર શોથી આવ્યો છે? આ તો અઠવાડિયેથી ફરે છે બાઈક ઉપર.
બોલો, આવો ભાઈ,
આ આયા તો ખૂબ.
હા તખાબા,
આ બાજુ
કેવું છે કહો?
સારું છે.
ત્યાં તાર ડોહો તો ઓળખું છે ને.
હા, તો ચોકન હતા આટલા દાડાથી આવતા નતા તે આ
એ બા ડોહો જોયા તો ઓળખું, પણ હું તો કદી જોયા નતા.
ઈવન મોમાન ઘરના છે ને,
બાજુ?
આ ખેતરમાં વાયુ એટલે કોમમાં હતા.
ઈવન મુહાળી થાય ને.
એવું હતું એમ?
ઓવ ઓવ.
રાત તો રહેશો ને રાત?
આ વિસનગર નો શું કોક વિસનગર નો શું
હા, તો રહો પાછો. હા, આ તો મારા લંગોટિયા ભાઈ બનશે.
એવું છે?
તમાર મોહાળમાં અહીં આયા છે નહીં?
ઓવા ઓવા, આ તો હું હોય રહેતા નહીં એટલે.
તો ડોહા તને તમે કહેતા છે એમ નહીં, હું તો કહું
તમાર મોમાન
આ તમાર
પણ હું
ઓળખ્યા ના.
ડોશી તો
છે તો આમ ખેતરમાં ઓટો મારવા ત્યાં બોલાવા આવી હતી ડાઈ. તે ચે બાજુ વાવામાં આવી છો?
આ કોણ આવ્યું?
આ તો મારા લંગોટિયા, મારા લંગોટિયા ભાઈ બનશે યાર.
રાયડો વાયો છે, એરંડા વાયા છે.
આવો મહેમાન.
ચાલ યાર, તમે
અમે ગામમાં જ હતા, ચો ગયા?
તમે તમારે તો ફરવાનું જીવ જ ના છે.
આ ડોહા તો ફરવા મેલો ખાલી.
ફરવાનું જો અંદર.
તો આવા નવા મહેમાન ગતિ આવ્યા છે બે જણા, તે કોક ખાવા બાર પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવજો પછી કર.
લે લે ડોહા, લઈ લે, આપણા ઘેર ના હોય તો.
એવું કરવું?
ઓ લે હેડો.
અમે તો ઓળખતો નહીં, ખાસ કરીને તમાર કોક હશે એટલે પછી
હલ્લા છે તમારે મેલો હોય
મહેમાન આપણા ઘેર લઈ લે.
સારે.
તાડ તમાર ઘેર લઈ જાઓ.
બસ એટલાથી રહ્યા દે. ખોટી હેડો ને, આપણે તો હવે ઘેર જઈએ.
હા, હેડો.
તમે આ મહેમાનોને હવે રાખો, અમે હોજી બેહવા આવશું.
હા, અમે તો હા અમે ઘેર જઈએ. હા, જે આવશું અમે.
હો, ખાઈ બઈને આવશું. હાર હાર હેડો.
લે ડોશી,
હા, જો
હા, હેડો.
આવજે મફતાન હો.
રાતે આવો.
હા, રાતે આવજે પાછો. હા, લઈ જાઓ મળે ને ચાબા મેળો પછી ના આવે તો અમે બેસીએ હોય. હા
એ ડોહા, આ તો તમારા ભાઈ મને કોઈ કોમ છે પૂછો કે કઈ નહીં મજા આવશે.
હા, એ તો રવાના છે કીધું તો ખરા.
એવું છે?
ઓવર રવાના રવાના હો ને.
ઓવ ઓવ.
હા, તો રોતા પછી કરીએ કોક આપણે રવા બવા સગવડ. આજનો દાડો હોય રહો, પછી કાલ બાલ ના આવે પછી સાપરું બાપરું ચોક બનાવી આલે તમને. હા,
તો બાબા રવાસો હોય આપણા બાજુ તે કોઈ ના આપણા નરું પરથી મન આવે તો આવજે, બે વીઘા સાથે આવશી.
ઓવો બાબાનું છે ને આરીએ હેતર એટલે. હવ તે તું અંદર જા ને આવ પછી ચાર બાર લેવા જોયા.
હા હેડો હો.
હા હા, જો મોય જો.
તાર છોકરો જો કે ના તો ઊંઝો છે ને વના વના ચમ નોકરી બોકરી નતું જવાનું કે હું?
ના,
ચાલ,
રજા છે
રજા છે આજે તો.
આજ રવિવાર છે કે?
ઓવા.
તાણ.
હા, તો ઊંઘવા દે બેટા, એને થાક્યો છે પાછા દાદ અઠવાડિયે એક દાડ રજા મળી એટલે પાછી ઊંઘવું પડે, ઊંઘવા દે તારે.
હો હો હું તો
એનું ઘરે ટાઈપ હોય કણ.
એ હા,
અને એ તો પેલો જવાનો જ જો પછી.
જા હું
એ તો પછી જઈએ છે.
અલી
તારે તો લાકડો છે તો શું ઝાડો તાડો આજુ
એટલે જ તાન બાપા તને બોલાવી છે. અને ડોહા, આ પેલો મેગી વાળો શો બાલ હતા એના
હા,
એ ઈરા તો
તો.
ઓવા.
જેવા મેગી સેવા બાર તો એ મને તો મેગી ખાવાનું મન થઈ ગયું તું. હું નાની ત્યારે જબ્બર મેગી ખાતી.
અલી મન તો એના જોઈને હું આવતું તું, હું તો આવતું શિખર બાપ કેવું બોલતો હતો.
ચોનો હતો?
હું તો ખાલી નામ પૂછ્યું તું,
મને ઇંગ્લિશ.
એ નામ શું હતું?
અર્જુન કહેતો તો.
અર્જુન.
ઓહો, કશું કરતો નહીં.
શું કરો ખોટી?
એટલે લાકડો મળતો તો તાન જો કે કેટલો લાકડો ભેગો કર, પૈસા લો.
તાર તો ખાસા બધા લાકડો હું આલજો મને પાછો થોડો.
આ કેવા મોડે હઈ?
હા, બસ. કને મોડ્યો
અરે હું તો ખોટી
આ ડાઈન બોલાવીશ બે દાડા.
એવું?
તાન
એ ખોટી મને આજે લાકડો પાછી.
તન તો હાલ્યો, તું મોડા વાય છે કે તન તો હાલે પે.
તે લે કે હું એ મોડાવ, મને થોડો આલજો.
હા, તાર મોડા તો હું તો હાલું.
હા, અને પેલા પેલી ઘેર મહેમાન આયા હતા કોનતા નહીં જતા રે.
ઓહો, ના એ રહ્યો.
શું
તમે જ્યાં હતા તે હું તો કાલની જઈ જ નહીં.
એ કોણ હતું? હું
અલે ઇન્ડોશી તો કેવી આવી ખેપતી પેલી ટાવર જેવડી.
તે બોલતી નહીં
ના બોબડી શકું એ પેલો ડોહો કહેતો તો બોબડી છે.
એ અરે એ
એવું સાહેબ, પણ મને એવી વાત મળી છે એક કોક હતું ને રહી રહી
ઓહો, આ આ ડોહાન શરમ છે પણ જોજેલી લાકડા ઉપર બે ભાગી જાય તો આનો ટોટીયો ના ભાગે.
અલે
મારે શો લઈને દોડવું દવાખાનું?
પણ તમે બોલ બોલ કરો પછી હું બેહું જ ના, તાન શું કરું?
પણ ઊભું રહેવાય.
આ મફાભા તાન ખબર નહીં પડતી.
આ તો મગજ
ડોહાન તો ખબર જ નહીં
અરે પણ
વગરનો છે આ
પડતી.
ઊભો નહીં રહ્યો ને કે મેલે
ડોહો તો.
એ ખોટી ડોહા ના મરાયલી.
એમાં તાણે કોઈ ખબર જ નહીં પડતી.
એ હું શું કઉ છું, મને એવી વાત મળી છે કે ઈવન છે કોઈ જમીન વાબા આવ્યા છે.
અ કને કીધું વળી?
અલી એવું વાત મળી છે મને.
આ કને કીધું તમને વાળી ખોટું ખોટું કે
તમને કોણ કહેતું હતું?
અલી મને એ કોકને કીધું છે એટલે
તમે કોને કીધું? હા ડોહા.
હા
હું તમને પૂછું. પેલા કોંતીલાલ નહીં, ઈવન બોર ઉપર કે વાબા આયા છે.
ઓવા ડોહા વાબા આયા છે તો એમાં આપણને જમી વાબા આપી છે તો એરે વાવવા ના આલી દોય.
હા, એવું જ લાય.
નહીં આલ્યું.
એ આપણે આપણી જમીન વેચી તો ઈવાના દેવું તો આપણે શું કરશું?
હેડો તાન
આપણે જે
તો એવી વાત છે, મને એવી વાત મળી છે.
આપણે રાતે જઈયો
એ તો આપણે હાલ નહીં પૂછવું, એ તો હું કરું છું.
રાતે જઈશું આપણે બધો
જો એ વાતો કરી બધો
હા, હાલ આપણે કોઈ કેવું નહીં.
અને શેવી વાતો કરશું, આમ
ઊંચા અવાજે નહીં.
અને આ ગાડી વાળું કોણ આવી જાય?
આમ જોર જોરથી બોલશી. આ ગાડી વાળો શિખર.
આ તો પેલા સરપંચ નહીં, પેલા પેલા કીધો, હા, એરા
ઓહો, પેલા હમોજાના સરપંચ ગીતોજી સરપંચ
વાહ.
સરપંચ નહીં કોઈ.
આ. ઓહો, જો આયા છે તો પેલા કોણથી બોલાયા છે.
હા, તેમ હતા ઈવન ભાઈ થાય ને પાછું.
ઓહો,
ઓહો, તાર
હા હા, તો તાને એ રાય છે તાર.
ઈવાના ભાઈ શું હગ્ગા ભાઈ શું
જો આયા. અરે વચોટ છું આમ બીજા શું ને ના એના હમો જરૂર છું.
હમ, એવું છે.
ઓહો,
ઈવન નામ હું છે?
હાલ લે, હું તો જઉં તાર,
હોજે જઈએ યોન ઘેર.
હવ
તું માર ઘેર થઈને કરજે.
હારું, અમે લાકડો મંડી આટલો આમ પછી ફટફટ આપણે હું હજી રે
હો
હવ
રોધી કાઢું પછી જઈએ.
હા.
હું આવું આ ડાઈન બોલાય સર તું મોડાન કીધું
તમે જલ્દી આવજો.
બસ હું આવું પાછી. પેલા આયા હોય તે હું જોતી આવું, ગાડી લઈને આયા હોય તે.
હા, જોતા ખૂબ વાત કરશું એ જોતા ખાલી.
હા, કોણ છે એ તો બધું જોતા આવું.
ઓહો
ગીધોજી છે, બીજું કોઈ છે?
ઓહો, જોતા તું.
હો.
હા, જોતા.
હા.
લેડો તને આ વખતે તો આ સાપરાની વાત કરી હતી તે આજ બતાવી દો હેડો. કાલ તો મેળા આવ્યો ના, એટલે અત્યારે મેળા આવ્યો એટલે હેડો ને આજ જતા આવીએ.
લેડો જોતા આઈએ. હા, લેડો જોતા.
હા લે, હા રિયા આપણો છે.
હા
આજે અમે લાકડાની એવું કમ્પ્લીટ મેલી જ છે, બરાબર. હવે ખાલી ઉપર થોડું ચાટિયું એવું નાખી દેશું અને આ ચાર બાજુ ચાર ચાદરો નાખી દેજો.
હા
અને પછી હોય તો આપણે હરખું માટીનું હું ના કહી દઉં પેલા ટ્રેક્ટરનું, તો માટી નાખી દઈએ આપણે, ચાલશે ને?
હા, ચાલશે.
તાર ડોશી બાબુ બતાવવું પડશે ને.
ઓવે બતાવવું પડશે એમને પાસે, એ ફેશન વાળો.
પણ એ તો બોલતા નહીં તો વાંધો જ નહીં ને.
ના ના, કોઈ વાંધો નહીં.
ઓ બા બોલું ના તમને.
ના ના, નહીં બોલો.
હા તો વાંધો નહીં થાય તો આ રે ને હમણાં આઈને કરજો ને આ ડોશી બતાવી જાઓ પાછા.
હા હા.
હો
ડોશી, એ ડોશી, બહાર આવજે. ડોશી, યાર પેલું સાપરું બતાવ્યું ને તો જોવા જવાનું હ.
હું કહેતો તો કે પેલી ડોહાઈ અને ભાઈ બંને આવી છે, તે પેલી ડોશી કહે છે કે બોબડી છે, એનો ભાઈ બંને બેરો છે તો ડોશી બોલે છે અને પેલો એ તો કમ્પ્લીટ હોપરે છે. અને મને શેમ બકાવતો હતો કે હું બે ડોશી બેરી છે એવું? ડોહાને કહેવા દે મને આવે છે કશોથી લાવીને બેહાડે છે હોય ઘેર. લે ડોહો હેતર જો કોણ આવ આ ઉપર તો તાર માહો હેતર જશે, હું હેતર જઈને આવું. હો, થોડું કોમ છે તો ઘેર કોમ બોમ કરી લાગે, હું આવું.
સારું સારું.
હું તો ડોહા કહેવા દે, મને જુઠ્ઠું બોલે બે મને રોજ આશા છે તે મારે કહેવું તો પડશે કે ડોહલો શીખર છે એટલે જો આ પાછું આ હેરીને છે હેડાતી નહીં, મારે ગદઈ પર આજ મજીએ
તમ ડોશી આ બાજુ આવી
તો તમે શાન ના આશા હવાના હેતરમાં પછી આબુ જ પડે મારા શેરી શેરી.
તો હું આ બધું હરખું કરતો તો આ પેલા કોટા બોટા પાડે માગા નાખી દીધા.
અને હું શું કહેતી હતી, આ પેલા તમારા ભાઈ બંધ લાયા છો તે તમે કહો કે એને ઘેરથી બોલતી નહીં ને, એ તો બે હાલ તો વાતો કરતો હતો તા નહીં તો કે હોભળતો નહીં તમારા ભાઈ બધે હોભળાય છે કમ્પ્લેટ.
હા બોલ. ઓવા ના હોય તાર. પણ મેં મેં પૂછ્યું ને તો મને કે બોબડી જ છે.
હા, હું બોબડી છે, બે જણા વાતો કરતો તમે એ જોયો તા ને મેં હોભળી સર
હા તો ભાઈ આપણને ખબર નહીં હોય ચમ કે એ નહીં પણ તે તે બધા જોડે બેઠા તાને બોલી નથી બિલકુલ
જુઠ્ઠું પણ એ રહું હતું તો મને ચોખવટ ના કઈ જુઠ્ઠું ખબર ના રે. તાર તો નાચ પાડતા કે મારા ઘેરથી તો બોબડી હે તા ને
એવું કહેતા હતા. કોક તું હમણાં આવે ને ઘેર એ સાપરું જોવા જશો ને હાલ.
એવું
હા તો હમણાં ઘેર આવે ને હાચવી રહીને પૂછી લે કે બોલે છે કે નહીં બોલતી, અને ના બોલે ને
ના પાડતો હતો ને પણ મને કે નહીં બોલતા એવું.
તો તને તને કીધું કે કરતી હોપડી રૂબરૂ.
મેં હોભર્યું રૂબરૂ કે ડોશી બહાર આવ્યા પણ પેલું સાપરું કરતો સાપરું કરવાનું કીધેલું ને તે સાપરું જોવા જશે બે જણા, પણ મેં કીધું ઘેર આવીને પેલા મને ડોહાને કહી આવવા દે.
ઓ સાપરું કા. હા હા એ તો આ સાપરું જોવા જઈએ એટલે હેડીકન જોવા જઈએ આપણે.
હા તો હવે તો એને બે વાતો જ કરતો હશે પાછી તો.
હા હા રે
અને પછી બે વાતો કરશી એટલે ડોહા જો આવે તો આપણે સાપડું કામ મોકલાશે ને, એ વાતો જ કરતા તમે હોપડા ખાતા એ મારું માનતા ના હોય તમે હોપડા ખાલી લે હેડ.
હા,
આપણે આપણે આ ગાડી પાસે ઉભો રહીએ હો ઓઠ.
એટલે જઈએ તો ખરા રાગ રાગ. ઓય કમ બે દે, મને તો વાંધો દે.
આ તો હોપડા તમે જુઓ ખાલી.
ડોહી,
હા,
હમ
તખાબાન કહું તે એક ટાટી વાલા તો આપણે નાખીને સાપરું કરી દઈએ.
તો આપણે હોય તો રહેવાનું,
ઓવા,
આમ રેવાય.
તખાબાન હમણાં જઈને કહું કે એક ટાટી વાળો તો મારે સાપરું થઈ જાય. આ રહ્યું ને આ ખેતર ડોસી આપણે વાવવાનું છે.
આ તો સાચું પેલો વાતો કરું છું નહીં.
બરાબર નું.
ઓવા
તમે નતા માનતા ને જો શું કે
હા હા
ઓવા,
મારું અને તમે કહેતા હતા
હા હા,
આપણે હમણાં સાપરું બનાવી દઈએ હો.
કે ડોશી ના હોય ના બોલ ના પડાય કરે
ડોસી, હમણાં સાપરું કરી દઈએ હો.
સાચી જ વાત છે હો ડોશી.
એ હા.
નહીં બોલતા કોઈ રે તારે પાસે તમે કહેતા કે ડોશી બોબડી છે, બોબડી નહીં જો બોલે છે બધું એ
હા, તો તાર મન તો એમ કહેતો હતો તાન કે નહીં બોલતી.
પછી કરે આપણને નહીં બોલતી નહીં હોય વાત કરે છે.
હા, એવું હશે, આપણને નહીં બોલતી હોય.
શર્માતે છે પણ ભાઈ નહીં કોઈ નહીં તો જૂની થઈ બોલશે પછી તમારા પાસે કામ રહે છે.
હા હા, એ વાત સાચી.
હાસ્ય નવે નવી આ તો પછી શર્મા ખરા કે એવું હશે.
ઓહો, હા, તે બોલવા દે, વાંધો નહીં. હેડ એમ એકાદી રીતો ખરા આપણે આ પડી રહે તો આવશે તો.
કહો તો નહીં સાપડું કરી હા રવા દો. કોઈને આપણે એટલું ટેન્શન ઓછું ને આપણે જે આપણે વળી ભાગ આવશે કે તો હું એટલી થઈ જવાનું છે તારે બાર સો મહિના બાર મહિના તો એટલો પણ ટેકો થકા કોઈને બાબા દે.
હવ હવ, અરે કરવા દે, વાતો કરવા દે, બના દે આપણું.
ડોસી, આ હાવેન્ડી બાવેન્ડી માર હેડ સાફ કર હેડ, સાપરું બનાવી દઈએ.
હા, કરીએ પેલા હમું તો કરો ઉપર.
ઉપર તો કરી દીધું, હવે તખાબાન ઘેર જઈને હવે ટાટુ લઈ આવું.
હારું, લઈ આવો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.